હવે ઉતર્યું.
હવે ઉતરો. હા, હલો, હવે આપણે યુટ્યુબ ચેનલ ચાલુ થઈ, ઓલું બંધ હતી.
એવું છે?
એવું હોય તો.
કેમેરો બંધ હતો આપણો, બરોબર ને? હવે બધા આમ કરો.
હા, હવે
બસ, હવે આપણો કેમેરો ચાલુ. ઓલું ભૂલાઈ ગયું હતું.
હા, હવે ઉતરી જાઓ.
એ ઓલું ફેલ ગયું આપણું. મીનાબેન, કેમેરો જ બંધ હતો તો હું મજા આવે ને? ચા પીવી કે ખમણ ખાવા? ખમણ ખાવા કે ચા પીવી?
બધું
એવું છે.
કરવું પડે.
રેકોર્ડિંગ આપણે કરવું પડે ને. આપણી ચા હારી બને. હે હસમુખભાઈ, તમે તો મેન છો, તમને તો પહેલા લેવા જોઈએ મારે.
મને હું લઈને
તો ઓલા ઓલા હું કે હિરેનભાઈ કે મને તો આવ્યું નહીં યુટ્યુબમાં એમ કે.
એ બતાવે છે, તમે એને યુટ્યુબમાં જોડી દેજો.
તો એ પ્રવીણભાઈ, ઓલો વિડીયો હતો આપણે કેન્સલ થયો.
કેમ?
ચાલુ જ નહોતું કર્યું મેં.
એટલે એ તમારા હાથમાં.
અત્યારે ચાલુ કર્યું છે ને?
હું હવે અત્યારે ચાલુ છે. ના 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 ના, હવે તો ચાલુ કે પેલી સ્વીચ દબાવવાનું ભૂલાઈ ગયું. હા, ને આપણે ઉતાર્યું ને ફટાકડાનું બધું ઉતરો. ત્યાં આપણી બસ તો ભાઈ ન્યૂ બ્રાન્ડ છે, છે ખુલ્લું મેદાન. છોકરાઓ કે આ તો હવાર હવારમાં ખમણ ખાય બુઢાઓ. હા હા, બધું એ તો એક કલાકનો ઉતર છે તો. હા, હલો, આપણા ખમણ બધા ચા તૈયાર, ખમણ તૈયાર. મામા, હવે તમે નહીં રહી જાઓ, તમને લઈ લેવું.
લેવાનો.
એ જાઓ ને આપણે.
મોકલજો ભાઈ.
તમને હું તમને હવે મોબાઈલમાં જ નાખી દે, આવી વાત કરીએ.
હા, તો લાવો ને નંબર આપું.
હા, હું પછી આપું.
થઈ ગઈ ધોધ ઓછું તો એ જોવાનું લેવાનું.
મને હું ખબર તો હું ન્યા આવે.
અલગ કેવડાવ્યું તો જ ખરું. બધા મોઢા ધોતા પીસ્યું કહો.
એવું નહીં ઉતારવાનું, ખીજાય છોકરાઓ. અરે આવું ઉતારો છે એમ કે. મામી, મામીને બોલાવો.
આ ડબ્બો.
એ મામી, મામી, અહીંયા આવો.
બધાને બધાને લે.
તમારે આજ કામ કરવાનું છે ને?
હા, અને તો બરોબર ભૈયા હો.
આ જ ધંધો કરવા માટે આવ્યા છીએ.
હે,
એટલે ભાડા એટલે
તો
આ ઉતારો હાટું જાય એમ ને?
ભાડા વાહ.
મામી ખમણ ખાઓ ને.
હા હા, એ પછી આનું કારે મોકલે તું અમારી
હા, ખાવાના જ હોય ને.
હાંજે અત્યારે આ કલાકમાં જ આવી જાય ને, સાંજે જ આવી. હવે રોજ સાંજે જ મૂકવાનું હોય ને, સાંજે સાંજે જ.
કેમ હાજે મારે ઘરે મોક એવું કરવું.
હા, એને બધું સેટિંગ કરવું પડે ને મારે.
ઓલે પણ બહુ ટાંકે સારું હતું, ટાંકે બહુ મજા આવી.
ક્યાં છે ને કેવું દ્રશ્ય ટોપ દેખાય, લાલ લાલ વાદળ એકદમ. તમારે ઘરે મોકલવું હોય તો ઉભા રહેજો.
આખો સ્ટાફ આમ થઈ ગયો.
આવી આવે હજી તો ઉતરા જ કરે, જ્યાં સુધી આવે ત્યાં સુધી ઉતારવાનું જ છે આપણે. આમાં ખૂટે એમ જ નથી 6 મહિના સુધી. શું કેવું, એક મહિનો આમ જ કરવાનું છે આપણે. ચાર ધામ યાત્રા અમારી સફળ થાય.
શાંતિથી પાછા ઘરે પહોંચી જઈએ.
હા,
એ અલગ રાખો, ખમણ માણસ અલગ જ રાખજો, ખાવ હોય.
હાલો, અમારા ખમણ તૈયાર, ચા પાણી. ભાઈ મહેશભાઈ, હા સોરી હસમુખભાઈ, નામે ભૂલાઈ જાય,
તમારું નામ એ મને દઈએ હરેશભાઈ હો, તો તારે આ એક છે આપણે વાત.
હરેશભાઈ. અમારા ખમણ તૈયાર થાય છે, ચા તૈયાર થાય છે. ચાર ધામ યાત્રા, સવાર સવારનો નાસ્તો કેવું છે? ખમણ નાસ્તો, ચા પાણી પીવાના ને, બધું ખાયા જ કરજો એક મહિનો, કાંઈ હાથ પગ દુખતા જ નથી.
હા.
શું કેવું, કોઈ કહેતા જ નહીં, દોયડા જ કરજો, બરોબર ને? અને છોકરાઓને આમ બતાવે કે આ જો દુખે છે એમ કે, હા અરે આ તો મેદાનમાં ખાય છે એમ કે, ગમે ત્યાં ઊભી રાખીને ખાય. હલો દોસ્તો, કેમ છો? અમારી ચારધામ યાત્રામાં આપનું સ્વાગત છે. મારી યુટ્યુબ ચેનલ HS વરિયામાં સબસ્ક્રાઈબ કરી દેજો. જો તમે નવા હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો.